સો ગાઈસ, ફાઇનલી અમે અમારી વાડીએ પહોંચી ગયા છીએ. થોડાક દિવસમાં પાછા આવ્યા અમે.
થોડાક દીમાં ગયા અઠવાડિયે,
હું નહોતી આવી પણ.
ખુશી નહોતી.
ગયા રવિવારે જતા.
સો ગાઈસ, પહોંચી ગયા છીએ વાડીએ અને હવે બનાવશું ચા. મહેમાન આવ્યા છે એના માટે છે.
મહેમાન અમે એક નહીં કેટલાય છે.
કેટલા બધા મહેમાન આવ્યા છે તો ચા બનાવી નાખી.
ઓલા બધા આમ ધાણા ને મેથી ને પિયુષ કે પછી લઈ જાજો એમ તો કઈ બાજુ લેવા.
ઉ પાણી પી લે, પાણી પી લે.
એટકી આવે, મને કોણ યાદ કરે?
તો ગાઈસ, અહીંયા ચા મુકાઈ ગઈ છે અને હવે ખુશીબેન ચા પકાવશે મહેમાન માટે.
તું બગડે ને.
અને હું છે ને, મને કે તું પકાવી દે અને થેલી લઈને જવાની કીધી મને. ક્યાં ગઈ થેલી? અમારે મહેમાન આવ્યા છે ને તો મહેમાન માટે બધી શાકભાજી લેવાનું છે, તો થેલી લેતા જઈ.
તું ને ઉઈગું. અહીંયા હતી, હવે મરચી હતી નકર અહીંયા તો આ મરચી કાઢ નાખી ને તો આટલી મરચી વહી ને એ રેવા દીધી. મેં એટલી તો રેવા દેવાય ને એમ.
જો અમારા ફાર્મની વિઝિટ કરાવે છે આ મહેમાનને
આ ટમેટું એક લઈ લેજે જા.
પતંગની.
બી કરવું છે? હા, તો ઈ રાખું કે બીજું લઈ લઉં કે ઈ લઈ
ઈ તો ઈ ખાય છે.
બીજું લઈ લેજે. એવું બીજું લઈ લઉં.
કાચું ને હાલે, પાકવા દેવું પડે.
હે, હું બી પછી બી આપશો? હા, તો એમ કરું.
આથી એમ કરે, અહીંયા ઓલું કાચા ટમેટા બી ન થાય, અહીંથી તોડી જાય, પણ ઝાડવે પાકે ને ઈ બી
કેવું મીઠું એમ પણ ટમેટું
ના ના, આ ડાયરેક્ટ ઉગી જાય.
હે
અત્યારે ડાયરેક્ટ ઉગી જાય.
તો પછી ઈ રાખજો ને અડધું.
એ રે એ તો બીજું બીજું લઈ લેજો.
એ તો નો જ મૂકું.
એ તો બીજું લઈ લે.
ખાવું તોડ્યું.
ટેસ્ટ કેમ હે પણ એનો? બહુ મસ્ત ટેસ્ટ છે ને, મને બહુ ભાવ્યું હતું.
તો બી લઈ લેવાનું.
હે, ના, હવે ઘરે હું હાલે
આ આ દેશી ક્યાં મળે અત્યારે?
દેશી અમે આપણે બજારમાં આવું ટમેટું ન જડે, આ વાડી નું ને એવું.
અહીંયા ને બધા માસી ને બધા અહીંયા છે. જોયા બધા ટાઈમ કેવો તો ઘરે જાવું.
દેશી ટમેટું નથી મળતું તો વાંધો છે.
તો અહીંયા મેથી તોડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બધાય પોતપોતાને લઈ જવાની મેથી તોડવા માંડ્યા છે. અહીંયા મેથી તોડવાનું ને વાલ ને એવું બધું છે શાકભાજી માટે, બધાય ઉતારી લઈ અને ખુશીબેન બનાવે છે ચા.
હાલો, ક્યાં જબલું બબલું નાખવાનું?
ધાણા કરવા માટે બીજી સમજ્યા?
હજી આપણું કઈ ખાલી કર્યું આવશે વળી.
ગયું
બસ હવે મારે નથી જોતી, પૂરું. હાલો.
આટલે કાંઈ નથી.
ના, બસ એટલી જ જોઈશે, એને જોતી પી હવે.
એટલી તો લુખી એટલી તો હું લુખી ખાઈ જાઉં.
લાવ ને, હું લઈ લે, કોથળી આપ. પણ નથી જોતી મારે. પણ હું લઈ જાઉં શાક એટલી. પણ તાર તું લઈ જા, તાર લઈ જા.
આલ્યો તમારું જબલું આલ્યો. એક છે કે બે? લાવો પકડું એક.
બે ચાલ.
હા બાપુજી, સુવિધા આવી સારી રાખી.
આ બધું રાખવું કેમાં?
હા, ઈ એને હું ઓલા કરી આ તો ખાવામાં જ ખાઈ જાય પણ
ઓલી હે ને વાંથી, ઓલી વાંથી હે ને, દેખાય તમને ઓલી White white?
ઉકા કરે.
ન ખવાય.
ચા પીવા બોલાવે હે હવે.
કોણ કરે? ખુશી કરે.
આ ચા પીવા બનાવે હે, બોલાવે હે તમને.
હાલો હાલો, તમે ચા પાકી ગયો તો પછી અમારે
નથી લઈ આવવાની.
શું મારે
એ આયા લેતી આય.
ત્યાં ના ખાઈએ આપણે, હમણાં વહી જાવ પછી તમે તમે
હું વહી જાવ વહી જાવ કરો, પણ હવે તમે તો બહુ ઉતાવળા પણ
એમ ના, ત્યાં આપણે હમણાં વહી જાવ એમ ચા પીવા. અહીં તો એમ ઉતાવળ તો પછી અમારે છે ને ભાઈ ગાડી વાર લાગે.
છે, કાંઈ વાર ન લગાય. ક્યાં સેટું
હજી રમા માસી કે હાલ ન્યા તો ગામમાં જાવ તો રમા માસી ઘરે જાવું પડે.
તો ચા પાણી પીવાઈ ગયા છે. શું છે તમારે ભાઈ મામા ને છોકરાઓને
ઈ જો તો કેવા મોટા
મસ્તી હાલે છે અહીંયા અને ચા પાણી પીને બધા બેસી ગયા છે.
ઈ ઓલી ભેંસ કોણ?
એ થાય મરચા બહુ રાખ.
ઈ
અને માસી ને અમારા બેન બે ગયા છે મૂળા ઉપાડવા માટે. થોડાક મૂળા રાજકોટ લઈ જવાના છે. મારે તો અત્યારે જવાનું છે અહીંયાથી બહાર અને પિયુષ જાય છે રાજકોટ. તો ભાઈ અમારે કરુણાબેને કીધું છે કે ભાભી મૂળા લેતા આવજો આવો ને ત્યારે એમ. मूली का अचार डालते हैं हम और मूली के पत्ते की सब्जी बना दे हैं. તો મૂળા લઈ જવાના છે. માસી જો મૂળા લઈને આવે છે. એ મૂળો જો કેવડો ઉપાડ્યો,
જો પણ કેવા મૂળા છે આમ ખાવાના. એક મૂળો હોય તો બે જણાને થઈ જાય.
આની સાઈઝ તો જો, પણ રસવાળો હે પણ આ જો સરસ છે.
એ તો કહું આમ જો અસલ છે, સરસ છે બધા મૂળા.
બે જ કા લીધા?
બે તો બસ થઈ પડે.
જયશ્રી બેન લઈ આવે,
આમ તો જો
ઉપડતાય નથી ને.
આ બધા છે ને કોઈ લઈ જવાય છે, લઈ જાય ને
હા, જાજા જ લઈ જાય.
એટલે એટલે જાજા ઉપાડી લીધા. તો આમાં કેતા છે અને આ એટલે બધા હતા એ તો જોઈ
હજી થોડાક ઉપાડી લઈ. નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે થોડાક ઓલા થઈ ગયા છે. કેમ બહુ મોટા થઈ જાય તો પછી ઓલા થઈ જાય ને.
ત્યારે બહુ મોટા આમ જો
અને પાંદડાની ભાજી એકદમ ટેસ્ટી થાય.
હા બસ એટલે થઈ જશે. ઉતારવા આવે
માંડ ઉપડે છે. આ મારે ઉપાડવાના છે, ઉપડી જાય થોડાક જ છે.
આ ઉપર જાય તારે
તમારા ભાઈ બહુ જાજા છે.
હાલ પહોંચાડી દો તો.
આપણે એકાદો બેડ લે છે
હા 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 હા, સેવાકીય પદ્ધતિ જાજી હોય ને આપણે અહીંયા, એટલે
બાપુજી ભાઈ રાખે સેવા કરો.
અમે થેલીયું ભરી જાય.
હું તો મારે તો ઉપડા બે તૂટી ગયેલા ને ઈ તો આખા ખાલી આવ્યું આમ જો કેવા લઈ જજો આમાં.
તમે ત્યાં ઉપાડેલી
આ મામી તમારે આને બધાને દેવા. મારે તો આ લઈ જજો મેં હોય નહીં
હે
પાંદડા કાપી નાખ્યા માસીએ તો.
મારે પાન નથી લઈ જવા.
ભાજી મજા આવે.
સંભારો સંભારો થાય ટૂંકમાં.
ભાજી ઘણા ના મજા આવે.
વાલ તોડીને આવી ગયા, પછી પાછા ચા પાણી પીવાઈ ગયા. અને આજે છે ને બધા મહેમાનને બધાને વિઝિટ કરાવી છે અમારી વાડીની. જો અહીંયા માસીને ઈ લીંબુ જોવા આવ્યા છે. લીંબુ તો અમે હમણાં આવ્યા હતા ત્યારે લગભગ છે ને પીડા હતા ને બધાય તોડી લીધા, અત્યારે તો કાચા છે, એમાં નથી આવતા હવે ને બહુ ઓછા.
તમારે કેટલા લઈ જવા છે?
નથી થતું.
બધા વોટર સોલ્યુબલ ખાતર હોત છાટી વાડીએથી પંપ લઈ આવી ના
હું તો એનપી નાખું તો એનપી હોત નાખું, દવા હોત છાટું, બધું કરાવું તો
તો ઈ
એમ તો અમારે તો આ ઓલું સાણિયું ખાતર નાખ દઈએ ઓમાં દેશીમાં.
અને સાણિયું ખાતર ને કોઈ ન ખબર.
પોદરો નાખ દે તો હાલે. આપણે તો મારે તો શાક ખાતર પોદરો નાખ દે ને એટલે હાલે.
હા,
ઈ
એક કિલો લીંબુ આવે અમારે, મારા થી જેવડી માવડી લીંબુ છે અમારે આખા એક લીંબુ.
એ હમણાં વધતી જ નથી, એમાં ડાયરી હુકાતી જાય.
જો બધા વાડીએ બેઠા હોય ને એટલે ખેતીવાડીની જ વાતો હાલતી હોય.
નો ભાવતી હોય ને બહુ લીંબુડી એમાં એવું હોય,
અટાણ પાછા મજૂર હોય ને પલાટમાં એટલે બધું ગંધારું પાણી જાગવા દેતા હોય ને એટલે પાછા ગંધારી થઈ જાય.
લીંબુડી ને મીઠું જ પાણી જોઈએ.
રસોઈ ન કરવી હોય,
હવે રસોઈ બનાવતા લાયક વાર લાગે, અમારે કોઈને નહીં કરવાની હોય.
આમ જો દસ બાર જણા રહ્યા.
સેવા પૂજા કરવી હોય મારે પાછી ભગવાનની કરવું હોય ને ભેગું એટલે વાર લાગે એને.
હા, સાચી વાત છે.
પછી મારા તાર જેવી આવી જાય બેહવારી પોટે તો ન્યા બરી ઘડી ખોટી થાય.
તો ઈ કેટલો ટાઈમ વયો જાય કા?
હા, એમાં કઈ નક્કી ન રે, ટાઢો જ ન રે.
સાડા છ થાય ને ત્યારે રસોઈ કમ્પ્લીટ થઈ જાય.
એમાં તો બાકી જ ન રહીએ.
પછી આઠ વાગ્યાથી પોણા આઠ ને
પોણા આઠે ખાય,
ખોટે. હા, ઈ ઈ મોડું થતું હોય.
પોણા આઠે દૂધ આવે પણ પિયુષ પોણા આઠે દૂધ આવે પણ દૂધ આવે પછી ખાવાનું કે
બા આમ જો મહિલા મંડળ ભેગું થયું બધું ને.
મહિલા મંડળ ભેગું થાય ને
સાડા હાથે દૂધ આવે તે પછી ખાવાનું.
માસીને એટલી ઉતાવળ છે જવાની.
હા બસ
ઉતાવળા માસી
માસાને નથી પણ માસીને ઉતાવળ છે, ઝટ હાલો બસ, બીજી વાત નહીં.
વિડીયો માસીને મૂકો.
બીજી વખત રસ્તામાંથી ફેવિકોલ લેતા આવજો હવે.
માસી માસાને મસાલા
બિહાર દેવાય કા.
હા,
આવે ને એટલે ઉતાવળ ન હોય ને.
હા, માણસાને એવી કઈ ઉપાધિ ન હોય કે આમાં શું ફેર પડે, તો કલાક વહેલા પડે, કલાક મોડા પડે, એવું છે.
ઉતાવળ નથી ના, અમે ટાઢા બાણા ટાઢું હોય તો ટાઢું જ રહે. એને એને ખબર હોય કે આ કઈ બેહવાની જ નથી, મારે શું કામ બોલવું.
એમ જ કે ભાઈ ઉતાવળ કરાવશે છે.
એ ઈ હાલતા થાય તો હાલતા થઈ આવવાનું જ છે.
પેલા આખું થવાનું હું કામ કે મારે આખે થવું એમ.
હા, અરે એ ઊભા કરવાના જ હોય કે હાલો ભાગો જ એમ.
માસા તમારી ટેન્શન નહીં હો, હાલો કહેવાનું જ નહીં.
સૈલાન ઘરે જાય ને હાંજે બેહવા તો સાડા દસ લગી તો ઉઠવા જ ન દે. એટલે તઈ નવ વાગ્યા ને કે હાલો હાલો તો એમને સાડા દસ સાડા દસ તઈ ઉઠવા દે એમને.
હું અહીંયા હાંજે જ કહું, હાંજે આવજો એટલે મજા આવે.
આવજો માસી,
હા, આવજો તમે ભૂલા પડો.
હાલો આવજો હર્ષા.
આવજો.
બધાયને પૈસા દેવાના.
હા હાલો આવજો.
હા, આવશું.
પ્લીઝ પ્લીઝ પ્લીઝ
આવજો. તમે કઈક મારા ગામના ભાઈ
આવશું કે આવશું ગાડી અહીંયા
તો માસી અને આ મામા બે આવ્યા છે તણસવાથી, તો વહી જાય છે.
અંદર રહી જાય ને ઓલામાં રાખી
હાલો વાટ જાઉં ખેર નથી આવશો નબળાઈ હોય બીજું.
હા, આવશું.
ને આવજો.
ના ના,
ટાઈમ લઈને રોકાવી.
હાલો પટેલ.
હા, આવજો આવજો.
આવજો.
કેટલી બોલી દીધી લે. અને કયો ને કઈ કેવી મને ચીટલી બોલી.
માસી ના છોકરા લગ્ન થયા, માસી જીવન થતા જાય. આ કાપી જ નાખજે.
આવીશું.
આ તો આવશે જ.
બોલો, ધ્યાન રાખવું પડે.
એ પૈસા વહી ગયા.
આ બધી પેટી
પેટી ખોલ, પેટી ખોલ ગાડીની.
મેં કીધું આપણી પેટી ખોલ તો.
બેટી ગોયલી જાઓ.
શું કરવું?
એમાં કોથળી કઈ નથી.
અહીંયા શાકભાજી ઉતરાઈ છે. મન થાય લઈ જ લેજો બધા એમ કે. કેમેરામાં જોઈને બતાવું કે આ આ ટીકુ ફી રહી, આ જયશ્રી ફી, આ મમ્મી અહીંયા, આ વન છે, એમ એમ જોઈને કેવું આ. હા,
આ બધું ખવાય વંશ. હા, બધું ખાવાનું હોય. હવે હવે થાય આમ.
હાલો મમ્મા, હાલો.
એમને ઈ નાના એવું તોય ને તો પાછા ઈ થાય નહીં.
અમે અત્યારે પાલક લઈ રહ્યા છીએ, પછી મસ્ત મસ્ત ભાજી બનાવશું આની સાથે.
થાય થાય. થાય પણ એને ઓલું વચ્ચેથી અંદર અહીંયા મોટા છે
છે ધાણા, ધનિયા, મસ્ત સ્મેલ આવે છે.
જો ધાણા તો આવા હે, અને હજી હારા બતાવું ધાણા જો કેવડા મોટા હે નહીં.
લઈ.
ચા નો પીવાય યાર, નહીં ખબર પડતી તમને.
પૂરું ક્યાં આને?
તો અહીંયા વાલ શકાય છે અને વાલો અરવણ આ કયું વટાણા ઠૂસે હે, જો તો હજી ખાઈ હે.
આ સેવા છે.
આવો ને આવો આ જો જો મૂળા મૂળા મૂળા,
હું મુક્તિ ખાવા
આમે આમે બાંધ દેવાય એમ. એક મિનિટ ઢગલો મૂકી દે એટલે વયું જાય એમ.
આ છે મૂળાનું પાંદ,
થોડીક તો રાખવાની. હા, અહીંયા ધાણા મેથી જોવા ભરે ફી
ખાઈ જા.
કેમ થયું નથી શકાતું?
લગાવવા માટે.
મમ્મી આ શું હે? રીંગણા. મમ્મી આ રીંગણું લેવાય? બેબી હે.
ના, ના ના, નો લેવાય.
વાલ શેકાઈ ગયા છે ઈ તો અમે બધા ખાઈ છીએ.
લગનમાં આવવાનો
ક્યાંક ક્યાંક વાલો રહી નાખી છે ને.
નાસ્તો ત્યાં આવતો હોય તો ઘરે કઈ
કરણ ભાઈ
આ તાપી જાય મારું મોઢું.
હવે ક્યાં
એ વાલોર, એ વાલોર, વાલોર.
લે પાછી.
ભાઈ બેન
કેવું મસ્તીનું લાગે હે.
હા, લે લે.
એમ કઈને ખવડાવી દીધું જો.
બસ આ બાંધવાનું જ કામ કરે છે ઝેરના સવારના આવ્યા ને તે
કાકા, આ મમ્મી કંઈક નાખ્યું આને.
પર્વ.
તાતી રે બધી એમ જેવી તો આ જોઈ લે આ.
ભલે બાધા બાધા દે ને રમવા દે ને.
તો ગાઈઝ, હવે વ્લોગ બહુ લાંબો એવો થઈ ગયો છે, આ વ્લોગને એન્ડ કરી દઈ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.